હવે વાત કરવી છે રીબડાના એ અનિરુદ્ધસિંહ જાડેજા કેસની. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા અંગે આજના દિવસના સૌથી મોટા સમાચાર મળ્યા છે કે સુપ્રીમ કોર્ટે પણ અનિરુદ્ધસિંહ જાડેજાને રાહત નથી આપી. જી હા, 18મી સપ્ટેમ્બર સુધીમાં અનિરુદ્ધસિંહને સરેન્ડર કરવા માટેનો આદેશ કરવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના ચુકાદાને ગ્રાહ્ય રાખીને સરેન્ડર થવા માટે કહ્યું છે. આપને જણાવી દઈએ કે કોંગ્રેસના તત્કાલીન ધારાસભ્ય પોપટ સોરઠિયાની હત્યા કરવામાં આવી હતી અને અનિરુદ્ધસિંહ જાડેજાએ હત્યા કરી હતી. આ કેસમાં જ અનિરુદ્ધસિંહ જાડેજાને કોઈ રાહત નથી મળી અને વર્ષ 2018માં સજા માફી મળતા અનિરુદ્ધસિંહ જેલ મુક્ત તો થયા હતા, પરંતુ સજા માફીનો હુકમ રદ થતા અનિરુદ્ધસિંહે અરજી કરી હતી. સુપ્રીમ કોર્ટમાં રાહત મેળવવા માટે તેમણે અરજી કરી અને બીજી બાજુ સોરઠિયા પરિવારે સજા કાયમ રાખવાની માંગ કરીને એટલા જ માટે મામલો હજુ ગૂંચવાયેલો છે. જો કે આ બધું થાય એ પહેલા સૌથી પહેલા તો અનિરુદ્ધસિંહે 18 તારીખ પહેલા હાજર થવું પડશે અને સુપ્રીમ કોર્ટે રાહત નથી આપી એટલે 18 સપ્ટેમ્બર સુધીમાં તેમણે સરેન્ડર કરવું પડશે તેવો આદેશ સુપ્રીમ કોર્ટે કહ્યું છે. એટલે અનિરુદ્ધસિંહે પહેલા તો સરેન્ડર કરવું પડશે, ત્યારબાદ આગળનો કોઈ નિર્ણય લેવાઈ શકે છે. આજે અમારી સાથે વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક જગદીશ મહેતા જોડાઈ ગયા છે. જગદીશભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
જી નમસ્કાર.
જગદીશભાઈ, અનિરુદ્ધસિંહને સુપ્રીમ કોર્ટ તરફથી પણ કોઈ રાહત નથી મળી અને હવે તેમને 18 તારીખ સુધી સરેન્ડર કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. શું આપને લાગે છે કે ફરી એકવાર અનિરુદ્ધસિંહને જેલવાસ ભોગવવો પડી શકે છે?
જુઓ બેન, સુપ્રીમ કોર્ટનો જે આદેશ છે એ અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા માટે પડકારરૂપ અને અથવા તો ઝટકારૂપ ચોક્કસ છે, કારણ કે સ્પેશિયલ લીવ પિટિશન જે ક્રિમિનલની કરી હતી અનિરુદ્ધસિંહ જાડેજાએ, હાઈકોર્ટે એ પિટિશન રદ કરી કાઢી મૂકી અથવા તો એને મંજૂર ન કરી અને હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો તો એ ચુકાદાને કન્સિડર કર્યો એટલે માન્ય રાખ્યો.
હમ
એટલે હવે 4 અઠવાડિયાની ભીતરમાં અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાએ સરેન્ડર કરવું પડે અને એને અત્યારે તો કમસે કમ જેલવાસ ભોગવવો પડે એવી સ્થિતિ છે. પરંતુ એવું જ થશે એમ માની લેવાને કોઈ કારણ નથી. કારણ એવું છે, હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે બે વસ્તુ કીધી છે. એક, તમે 4 અઠવાડિયામાં સરેન્ડર કરો. બીજું, સરકારને કીધું છે કે તમે એવી એક કમિટી રચો જે કમિટી એમ સાબિત કરે કે જ્યારે TS Bisht નામના જેલના અધિક્ષકે જ્યારે 2018માં ભાઈને આજીવન માફી જે આપી, આજીવન કારાવાસને બદલે માફી આપી દીધી, એ માફીનો નિર્ણય યોગ્ય છે કે કેમ, એવી એક કમિટી રચીને તમે કોર્ટમાં રજૂ કરો, આવો પણ એક આદેશ આપવામાં આવ્યો છે.
હમ
હવે સરકાર જેમ અત્યારે અનિરુદ્ધસિંહ જાડેજાની સામે મુસીબત છે, એવી હવે સરકાર સામે મુસીબત આવવાની, કારણ કે ગમે તેમ ગણો તો અનિરુદ્ધસિંહ જાડેજા છે તો ભાજપમાં,
જી હમ
હવે ભારતીય જનતા પાર્ટીના આ જ લોકોએ હવે એક કમિટી બનાવવી પડશે અને એ કમિટીમાં જે તે સમયના કલેક્ટર હોય, જે કોર્ટમાં કેસ આવેલો હોય જજીસ હોય, જે તે પોલીસ થાણું હોય અને સરકારી એક પ્રતિનિધિ હોય, આ બધાની સમિતિ રચાશે. અને સમિતિ રચ્યા પછી એ લોકો નક્કી કરશે કે જ્યારે બીચ સાહેબે એટલે જેલ અધિક્ષકે આ ભાઈની સજા માફી કરી હતી એ યોગ્ય હતી કે કેમ, અથવા તો એને અમે કન્સિડર કરીએ છીએ કે કેમ. આ કાનૂની કન્સિડર એટલે હવે જો એ જી
પણ જગદીશભાઈ, એ કાનૂની પ્રક્રિયા સાચી, ચલો કાનૂની પ્રક્રિયા કાયદેસરની જે પ્રક્રિયા છે એ તો ચાલશે, પરંતુ સુપ્રીમ કોર્ટ તરફથી પણ જે અનિરુદ્ધસિંહને કોઈ પણ પ્રકારની રાહત હાલના સમયમાં નથી આપવામાં આવી, એ જોતા હવે આગામી સમયમાં, એમ તો ગુજરાત વિધાનસભાની ચૂંટણીને હજુ 2.5 વર્ષ જેટલો સમય બાકી રહ્યો છે, પરંતુ ગોંડલના સ્થાનિક રાજકારણ પણ આની અસર પડશે એવું લાગી રહ્યું છે તમને?
જુઓ, આપણે છે ને દળી દળીને ઢાંકણીમાં નાખીએ. ભાઈ, રાજકારણમાં તો અસર પડવાની તો પછીની ઘટના છે, પણ હજી તમને કહી દઉં, અડધે પહોંચ્યા છો, એ તો હાજર થાય ત્યારે ને.
હમ
હજી એની પાસે બે ઓપ્શન્સ છે એમ કઉ છું.
હમ
એક તો એ ફરાર રહેશે, 4 અઠવાડિયામાં હાજર થવાનો કોર્ટે આદેશ કર્યો. આની પહેલા પણ એક તમારે 1997માં સુપ્રીમ કોર્ટે જ એને આજીવન કેદ ફટકારી હતી તાડા અનુસાર. તો 3 વર્ષ ફરાર રહ્યા હતા અનિરુદ્ધસિંહ જાડેજા,
હમ હમ
3 વર્ષ. તો અત્યારે ફરાર એટલે સલામત સ્થળે ફરાર એટલે કઈ આપણી જેમ આપણે ફિલ્મમાં જોઈએ એમ જંગલમાં રખડે એવું ન હોય. એ કોઈક બેઠા હોય મામા માસીના પાસે વ્યવસ્થા કરે એમ, ત્યાં બેઠા હોય પછી સેટિંગ કરે, ગોઠવે, કઈ મેળ પડે છે.
હમ હમ
અને એમાં સંભાવના જે છે એ તમને હું કઉ છું, રાજકીય એમાં તમારી પ્રશ્નનો જવાબ પણ આવી જશે. અત્યારે આ બંને ઘરાના કઉ છું, ગોંડલ અને રીબડા, બે જાડેજા ઘરાના જે છે એને લડત શું છે તમે જુઓ.
હમ
બેયને પોતપોતાના દીકરાને લોન્ચ કરવા છે, રાધર કર્યા છે, બરાબર. રાજદીપસિંહ પણ છે, ગણેશ ગોંડલ છે, બેયને રાજકીય રીતે લોન્ચ કર્યા છે.
હમ
હવે લોન્ચ કર્યા છે એટલે જો બેને તો ટિકિટ અપાય એમ છે નહીં. ગોંડલની ટિકિટમાં જયરાજસિંહનો દાવો છે કે એના દીકરા ગણેશ જે નામ છે એને જ ટિકિટ મળવું પડે એમ છે, અને ભાઈ રાજદીપસિંહ જે છે મહિપત ભાઈ સોરી આપણે અનિરુદ્ધસિંહના દીકરા, એનો દાવો છે કે એને ટિકિટ મળવી જોઈએ.
હમ
હવે આ બેની લડત છે. હવે શું થાય એ તમને કહું.
હમ
અત્યારે એ ફરાર રહે, હાજર કદાચિત ન થાય, કારણ કે હાજર થાય તો અત્યારે જે અમિત ખૂંટ હત્યાકાંડ આત્મહત્યાનો કેસ છે એમાં પણ એની ધરપકડ થઈ શકે, તો પછી અનેક કેસ થાય.
હમ હમ
અને સરકારને વલણ જે છે ને એ સંદિગ્ધ છે. સરકાર કોની ફેવર કરે ને કોની અનફેવર, કારણ કે બે ભાજપમાં છે.
હવે જો સર એ ભાજપમાં છે ને, હવે જયરાજસિંહની ફેવર કરે તો અનિરુદ્ધસિંહની વિરુદ્ધમાં જવું પડે, અનિરુદ્ધસિંહની ફેવર કરે તો જયરાજસિંહની વિરુદ્ધમાં જવું પડે.
હા.
એટલે સરકારને બુદ્ધિશાળી છે, એણે બધું છે ને ચલક ચલાવવાનું અને કોર્ટને ઘેર ભાણું, એને કોર્ટ ઉપર ઠોકી દીધું. હવે અદાલતે બુદ્ધિપૂર્વકના આ બધા જે નિર્ણયો ન્યા તો એવું છે, તમે અદાલત વિશે તો કઈ કહી શકો એમ નથી.
હમ
એટલે અદાલતે જે નિર્ણય કર્યા, આ સરકાર શું કહે કે ભાઈ સાહેબ અમારાથી બનતી અમે કરીએ, હવે અદાલતમાં અમે શું કરી શકીએ? હવે આ તો વાત પૂરી થઈ ગઈ, કઈ બોલાય એમ છે નહીં.
હમ
હવે આનો નિવેડો શું આવે? નિવેડો સંભવતઃ કહું છું, આ હું કહું છું એવું થવું જરૂરી નથી, પણ અંદર ખાને એવું કદાચિત હોય તો કે જો સિંહ જાડેજા થોડુંક જતું કરે કે ભાઈ મારા છોકરાને લોન્ચ કરવાની વાત છે, એ આપણે કાં નેક્સ્ટ ટાઈમ રાખીએ ને કાં પડતી રાખીએ ને કાં બીજે ઠેકાણે રાખો, ગોંડલમાંથી લડવું એવું નહીં, દરબાર સમાજ જ્યાં વધારે પડતો હોય ત્યાંથી લડત કરીએ, હાલો બે કરી, એવો જો સમજોતા કરે તો.
હમ
અને એ સમજોતા કરવાની અત્યારે એની સ્થિતિ એટલા માટે છે કારણ કે એની પૂંછડી દબાયેલી છે.
હમ
સરકાર એમ કે કે ભાઈ આમાં અમારું તો હાલે એમ નથી, અદાલતનો નિર્ણય છે, તમારા આજીવન કેદ, તો કોને કેદ ગમે? હવે છે ને એક જમાનો હતો પોરબંદરમાં જે ગેંગ ફાટી નીકળતી એ બધા જે તે સમયે ધડીકા લેતા હતા, શું હતું? બાહુબલી હતા. હવે બધા ધનબલી થઈ ગયા, અને ધનબલી એટલે એવા થઈ ગયા છે, હું ને તમે પિક્ચરમાં જોઈએ છે એવા એના આવાસો છે, એની લાઈફસ્ટાઈલ પણ એવી સુધરી ગઈ, એર કન્ડિશન વગર ફાવતું નથી.
હમ હમ
હવે એને જેલ તો જેલ હોતી હે, એને આ પોહાય એમ નથી. કરોડો રૂપિયા બનાવ્યા કોને કારણે? ભલે ગમે એમ બની ગયા. એટલે હવે આ લોકોની લાઈફસ્ટાઈલને કારણે કોઈને જેલમાં રહેવું ગમતું નથી, અને ધંધા ધાપા એટલા વધી ગયા છે કે જેલમાં રહેવાથી એ લોકોનું બધું ડખળ હકળ થવાની સંભાવના ઓર છે.
હમ
પેલા શું હતું, તાકાતવાળી વાતો હતી ને બીજું કઈ હતું નહીં. હવે તો કેટલી હોટલો છે ને કેટલા પેટ્રોલ પંપ છે ને કેટલું ફલાણું છે ને કેટલા
હા, એટલે કદાચ એવું બની શકે કે હામાં હા ભેળવી દે.
કદાચ આમાં તો એવું છે, છે બે મરદના ફાડિયા, સાંભળો, એટલે જરૂરી નથી કે એમ.
હા, બિલકુલ. હા.
આ તો પાળિયા અમારા સૌરાષ્ટ્રમાં પાળિયા વટના જ છે ને, 90% પાળિયા વટના છે.
હમ
મરી જવું તો કઈ કરવું નહીં એમ, એમાં તો પાળિયા થયા છે. એટલે બે લોકો છે એવા.
હમ
પણ જો કોઈ ડાયો માણસ એટલે કે ભારતીય જનતા પાર્ટી વાળા એમ કહે કે ભાઈ હવે તમે કામ કરો, અનિરુદ્ધસિંહને એમ કે ભાઈ તમારા છોકરાને એવું હતું કે ફલાણા ઠેકાણાથી ટિકિટ આપીએ, હાલો, એટલે તમારો ડખો માટે ટિકિટ નથી આપવી એમ નથી કહેવા.
હમ
અને કાંઈ એમ કે ભાઈ એક ટર્મ અત્યારે ભાઈને ગોંડલ વાળાને આપી દઈએ, નેક્સ્ટ ટાઈમ તમારું વિચારશું, નહીં તો તમે હાથે કરીને જેલમાં જાશો તો હું કરશો?
હમ જી
તમારી અત્યારની જે બાકીની શેષ જીવન છે જેલમાં કાઢવાનું કોઈને ગમે ન ગમે.
જી.
તો સંભવ છે કે આ વાત થાય તો શું થાય એ તમને કહું. તો સરકાર કમિટી, સરકારની જે કમિટી રચાવાની હોય અને એ એમ કે આ ભાઈ આ લોકોની જે માફી આપી હતી આખી આજીવન કેદમાંથી માફી આપી હતી બરાબર છે, માફી આપી હતી એમ બરાબર છે, તો એને કન્સિડર કર્યું કહેવાય. કન્સિડર એટલે એ લાગુ પડે કે હવે કઈ વાંધો નથી, તો બધો છુટકારો થાય.
હા
આ એક માત્ર વિકલ્પ છે એની પાસે, એટલે હું તમને કહું છું આ સંભાવના.
જી
હા.
જી જગદીશભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે સમીકરણોને જોતા ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે અનિરુદ્ધસિંહે થોડુંક નમતું મૂકવું પડી શકે છે, કારણ કે અત્યારે જે રાજકીય પરિસ્થિતિ સાથે સાથે જે કાયદાકીય પ્રક્રિયામાં તેઓ અત્યારે વ્યસ્ત છે એ અનુસાર. મારી સાથે આજ મુદ્દે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, સુપ્રીમ કોર્ટ તરફથી તો અનિરુદ્ધસિંહને કોઈ રાહત નથી મળી. શક્યતા એવી છે કે તેમને કાં તો જેલવાસ ભોગવવો પડી શકે છે અને કાં તો, હમણાં જગદીશભાઈ સાથે વાત થતી હતી, તેમને એવું કહ્યું કે કાં તો એમને થોડુંક નમતું મૂકવું પડી શકે છે, કારણ કે બંને રાજકીય દિગ્ગજ નેતાઓ છે, જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ, બંનેની આકાંક્ષાઓ ઉચ્ચ છે પોતાના દીકરાઓને લઈને, એટલે કોઈ કે તો ક્યાંક નમતું મૂકવું પડશે અને ભાજપ પણ એ જ પ્રકારની ડેમેજ કંટ્રોલ કરશે, ભાજપ પણ ક્યાંય ડેમેજ નહીં થવા દે, એટલે કાયદાકીય પ્રક્રિયા પણ વચ્ચે લાવી છે.
જી માનસિક ગોંડલ, સૌરાષ્ટ્ર અને ગુજરાત માટે આજે આ મોટા સમાચાર કહી શકાય. અનિરુદ્ધસિંહ જાડેજા રીબડાનું જે હાઈકોર્ટનો આદેશ હતો કે એમની સજા મોકૂફી રદ, એ બહુ મોટા સમાચાર એટલે છે કે ગોંડલનું રાજકારણ છેલ્લા કેટલાય સમયથી ગુજરાતભરમાં ચર્ચામાં ચકડોળે છે. મહત્વની વાત છે, બે બાહુબલી નેતા, પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા હોય કે રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા હોય, પરંતુ તમે જુઓ કે 1988માં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પોપટલાલ સોરઠિયાની હત્યા અને એ પછી તમે જુઓ કે 1997માં ટાડા હેઠળ સજા આજીવન કેદ અનિરુદ્ધસિંહને, 2018માં જે જેલના પોલીસ અધિક્ષક કહી શકાય એ ટીએન બિસ્ટે સજા મોકૂફી અને 2025માં આપણે જોઈ શકાય કે પોપટલાલ સોરઠિયા પરિવારના પ્રપૌત્ર હરેશ સોરઠિયાએ હાઈકોર્ટમાં દાદ માગી, ન્યાય માગ્યો અને હાઈકોર્ટે એ સજા મોકૂફીનો જે નિર્ણય છે એ રદ કર્યો. અને રદ કર્યા પછી સુપ્રીમમાં જ્યારે અનિરુદ્ધસિંહ તરફી કોઈ ગયા, પરંતુ સુપ્રીમ કોર્ટે પણ હાઈકોર્ટનો હુકમ યથાવત રાખ્યો છે. અત્યારે જોવાનું ઇનસાઇડ સ્ટોરી એ પણ છે કે અનિરુદ્ધસિંહ જાડેજા, પુત્ર રાજદીપસિંહ જાડેજા અને એક જુનાગઢનો મકરાણી શખ્સ બંને અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં ફરાર છે. હવે આ સંદર્ભમાં જો 4 સપ્તાહમાં એમણે હાજર થવાનું છે, એટલે 18મી સપ્ટેમ્બર એમનો છેલ્લો દિવસ ગણાશે અને એ જોવાનું એ રહેશે કે અનિરુદ્ધસિંહ જાડેજા સરેન્ડર કરશે એટલે અમિત ખૂંટ આત્મહત્યા કેસનું પણ તપાસ વેગીલી બનશે. જી.
જી ધર્મેશ, આભાર આપનો. એટલે હવે 18 તારીખ સુધીમાં અનિરુદ્ધસિંહે સરેન્ડર કરવાનું છે, પરંતુ જોવાનું એ રહ્યું કે અનિરુદ્ધસિંહ સરેન્ડર કરે છે કે પછી તેમના જે બીજા કેસીસ છે, અમિત ખૂંટ આપઘાત કેસ છે, અત્યારે પોપટ સોરઠિયાનો કે હત્યા કેસ છે, એ કેસ ખુલે છે.